मैं जानता हूँ अगर मेरे पैरों में दुख का कांटा भी गड़ जाएगा, अगर मेरा वक्त भी बिगड़ जाएगा, तो कोई है जो मेरे लिए भगवान से भी लड़ जाएगा। जब तक वो झुर्रियों भरे हाथ मेरे सर पे है, तब तक मेरी शान जिंदा है, मेरा रुआब जिंदा है। चाहे कयामत भी आ जाए तो मेरा क्या बिगाड़ेगी, क्योंकि अभी मेरा बाप जिंदा है। મિત્રો, આ દુનિયાની અંદર એક બાપ વિશે, એક પિતા વિશે ઘણું બધું બધાએ લખ્યું છે અને ઘણું બધું કીધું છે. જેમ કે પિતા રોટી હૈ કપડા હૈ મકાન હૈ, પિતા રોટી હૈ કપડા હૈ મકાન હૈ, પિતા એક નન્હે સે પરિંદે કા એક બડા આસમાન હૈ, પિતા હૈ તો ઘર મેં પ્રતિપલ રાગ હૈ, પિતા હૈ તો ઘર મેં પ્રતિપલ રાગ હૈ, પિતા હૈ તો માँ की चूड़ी बिंदी और सुहाग है, पिता है तो बच्चे के सारे सपने हैं, पिता है तो बच्चे के सारे सपने हैं, પિતા હૈ તો બાજાર કે સબ ખિલોને અપને હૈ. નમસ્કાર મિત્રો, હું છું Mr. RK અને આપ સૌનું મારી આજની આ યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું, જેનું નામ છે kem chho gujrat majama ne. મિત્રો, આજે આપણે એ વ્યક્તિની વાત કરીશું જેણે દુનિયાની અંદર સૌથી વધુ બલિદાન દીધું છે, એમ છતાં સૌથી ઓછી ક્રેડિટ મેળવી છે, એટલે કે પિતા. કોણ છે આ પિતા? પિતા એક એવી વ્યક્તિ છે જે જ્યારે સવારમાં નોકરીએ જાય ત્યારે જુવાન લાગે છે અને જ્યારે રાતે નોકરીએથી ઘરે પાછા આવે ત્યારે વૃદ્ધ લાગે છે. પોતાની આખી જિંદગી બાળકોના સપના પૂરા કરવામાં અને ઘરને સારી રીતે ચલાવવામાં જ વિતાવી દેતા હોય છે. ભલે એના ખીચામાં એક રૂપિયો પણ ના હોય, પણ દિલમાં ઉમ્મીદ હંમેશા હોય છે. એના ખીચામાં ભલે 500 રૂપિયા પણ નહીં હોય તો એ પોતાના માટે બૂટ પણ નહીં ખરીદે, પણ પોતાના બાળકો માટે ગમે ત્યાંથી 5000 રૂપિયા લાવીને પણ એમના બાળકોને એ બૂટ પહેરાવશે. જેવી જ રીતના એક મા છે એ 9 મહિના સુધી એક બાળકને સાચવે છે, પણ એક પિતા છે એ આખી જિંદગી બાળકને સાચવે છે અને આખી જિંદગી એના સપનાઓ પૂરા કરે છે. એક મા બાપ એક બાળકની જિંદગીના વૃક્ષના એ મૂળિયા છે, જે મૂળિયા વગર એ વૃક્ષ કદાચ ગમે એવડું મોટું થઈ જાય કે ગમે એવડું લીલુંછમ થઈ જાય, પણ જો એ મૂળિયાને જ કાપી નાખવામાં આવે તો એ વૃક્ષ વૃક્ષ નથી રહેતું અને એ વૃક્ષ લીલુંછમ પણ નથી રહેતું. મિત્રો, જે એક પિતા છે એ પિતા પોતાની જિંદગીની જે પાઈ પાઈ ભેગી કરીને જે પૈસા ભેગા કર્યા હોય છે એ પોતાના બાળકોના, પોતાના સંતાનોના સપના પૂરા કરવા માટે એ કાંઈ પણ વિચાર્યા વગર એ એકો એક પાઈ પાઈ પોતાની જિંદગીની એ ખર્ચ કરી નાખતા હોય છે. અને એ જ પિતા જ્યારે વૃદ્ધ થાય, જ્યારે એની આંખે અંધાપો આવે, ત્યારે એ જ બાળકો એ પિતાને એક થોડી અમથી રોશની આપવા માટે શું કામ અચકાય છે? આવું શા માટે થાય છે?
અને કહેવાય છે ને કે માથી વિશેષ આ દુનિયામાં કાંઈ નથી. મા વિશે કવિઓએ અને દુનિયાએ ઘણું બધું લખ્યું છે, પણ બાપ તો બાપ છે સાહેબ. પિતા જો સાથે હોય ને, પપ્પા જો સાથે હોય ને, તો કદાચ દુનિયાની અંદર ગમે એવડું મોટું આપણી સામે આફત આવીને કેમ ના ઊભી રહી જાય અને સામે આખો દરિયો કેમ ના ઊભો હોય, તોય આપણે એ દરિયો ચીરીને એ સામે કાંઠે પહોંચી જવાની એક હિંમત આવી જાય છે, એક જુસ્સો આવી જાય છે. પણ જો પિતા સાથે ના હોય ને, તો એક નાનું અમથું ખાબોચિયું પણ એ પાર કરવું આંખે આંસુડા આવી જાય છે અને આંખે એ પાણી ભરાઈ જાય છે. આજની જનરેશનને બસ હું એટલું જ કહેવા માંગુ છું કે પોતાના પિતાની ઇજ્જત શ્રી રામની જેમ કરજો, જેણે પોતાના પિતાની એક વચનના ખાતિર એ 14 વર્ષ હસતા હસતા એ વનમાં વિતાવી દીધા. શ્રી રામની જેમ જો તમે તમારા પિતાના વચનની એમની ઇજ્જત કરશો ને તમે, તો તમે જિંદગીમાં હંમેશા સુખી થશો. અને અત્યારની આ યુવા પેઢીને, અત્યારની આ જનરેશનને હું એક જ વસ્તુ કહેવા માંગુ છું કે જો તમે હું જે વસ્તુ કહેવા જઈ રહ્યો છું એ તમે લાઈફની અંદર ના કરતા હોય ને, તો એ આજથી જ શરૂ કરી દેજો. સૌથી પહેલાં તમારા મા બાપ સાથે દરરોજ રોજે રાત્રે ફક્ત ને ફક્ત 30 મિનિટ એટલે કે અડધો કલાક તમે તમારા મા બાપને ટાઈમ આપો અને તમારા મા બાપને તમે ખુદ હસો અને એમને પણ હસાવો, જોક્સ કરો અને કંઈક ને કંઈક નવી નવી વાતો કરો અને એમને પણ એમના નાનપણ અથવા એના સ્કૂલ કોલેજના સમયની વાતો પૂછો. પછી જુઓ એ કેટલા જુસ્સામાં, કેટલા જુનૂનથી એ તમને પોતાના નાનપણની વાતો કરશે. કારણ કે જે ચમક એ સમયે તમને એમના આંખો ઉપર જોવા મળશે એ ચમક કદાચ તમે આજ સુધી કોઈ દિવસ નહીં જોઈ હોય. મિત્રો, જેમ જેમ તમે મોટા થતા જાઓ છો તેમ તેમ તમારા મા બાપ એ વૃદ્ધ થતા જાય છે અને તેમ તેમ આ સમય પણ વીતતો જાય છે. અને જ્યારે તમારા મા બાપ તમારી સાથે નહીં હોય ને, ત્યારે બહુ જ અફસોસ થશે કે એક સમય હતો જ્યારે તમે એની કદર ના કરી શક્યા. પણ જો આજ તમારી પાસે તમારા મા બાપ હોય તો તમે બહુ એટલે બહુ જ ખુશનસીબ છો અને બહુ એટલે બહુ લકી છો, કારણ કે આ સમય ફરી કોઈ દિવસ નહીં આવે અને એના ગયા પછી તમને ઘણો બધો અફસોસ થશે કે આમ કર્યું હોત તોય સારું હતું, તેમ કર્યું હોત તોય પણ સારું હતું. પણ સમય વીતી ગયા પછી ગમે તેટલો અફસોસ કરશો એનો કોઈ પણ ફાયદો નહીં રહે. મિત્રો, કદાચ તમે આખી જિંદગી પણ તમારા મા બાપનું જે ઋણ છે ને એ ચૂકવશો ને તો પણ નહીં ચૂકવી શકો. પણ અત્યારે તમારી પાસે જો થોડા જાજો સમય પણ હોય ને, તો એ થોડા જાજો સમય એને આપીને કમસે કમ થોડા જાજો તો ઋણ તમે ઓછું કરી શકો છો. તો કમસે કમ થોડા જાજો અને ડેલી 30 મિનિટનો સમય આપવાનો તમારા મા બાપને આજથી જ શરૂ કરી દો. ત્યારબાદ બીજી વાત, કે કોઈ દિવસ તમારા મા બાપ સામે ઊંચા અવાજથી પણ બોલશો નહીં, કારણ કે જો ઊંચા અવાજથી બોલશો ને તો એમને પણ એવું લાગશે કે હવે અમે વૃદ્ધ થઈ ગયા છીએ, હવે અમારી ઉંમર જતી રહેશે, એટલા માટે આ અમારા સંતાન, અમારા બાળકો અમારી સાથે આવો વ્યવહાર કરી રહ્યા છે. યાદ રાખજો મિત્રો, જો તમારા લીધે તમારા મા બાપની આંખમાં એક પણ આંસુ આવશે ને તો એ તમારી જિંદગી જે છે એ હંમેશા બરબાદ થઈ જશે. અને maa bap તો કદાચ તમને માફ પણ કરી દેશે, પણ ઉપરવાળો ભગવાન એ તમને કોઈ દિવસ માફ નહીં કરે. અને ત્રીજી વાત, તમારા મા બાપના આશીર્વાદ લીધા વગર ઘરની બહાર પણ નહીં નીકળતા, કારણ કે તમારા મા બાપના સવાર સવારમાં દિલથી આપેલા આશીર્વાદ જે છે ને એ તમારા દિવસની એક સારામાં સારી શરૂઆત થઈ જાય છે. અને આ એક એવું સુરક્ષા કવચ છે કે કદાચ તમારી સામે દુનિયાની કોઈ પણ મુસીબત આવીને ઊભી રહેશે ને તો તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે અને ખુદ ભગવાન પણ તમને કંઈ પણ નહીં કરી શકે, કારણ કે મા બાપ જે છે એ ભગવાન રૂપી આ ધરતી ઉપર એક એવું તત્વ છે જે તમને દુનિયાની કોઈ પણ મુસીબતમાંથી હંમેશા બચાવી લેશે. તો એટલા માટે જ આ તમને કીધેલી ત્રણ વાત હંમેશા યાદ રાખજો અને આજથી જ આનો અમલ કરવાનું શરૂ કરી દેજો, કારણ કે મા બાપના આશીર્વાદ અને જો મા બાપ ભેગા હશે ને તો દુનિયામાં તમે જે ધારશો એવડી મોટી સફળતા મેળવી શકશો. અને આપણા મા બાપ એ આપણા પહેલા ગુરુ છે, એટલા માટે મા બાપ માટે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જો મિત્રો તમે પણ તમારા મા બાપને પ્રેમ કરતા હોય, તમારા મા બાપને ચાહતા હોય ને તો આ વિડીયોને ઓછામાં ઓછા 5 લોકો સુધી જરૂર શેર કરી દેજો, કારણ કે તમારો આ વિડીયો 5 જણાને શેર કરવાથી ઘણા બધા ઘરની અંદર પ્રશ્ન પૂરા થઈ જશે અને ઘણા બધા સંતાનો જે પોતાના મા બાપ સાથે ખરાબ વર્તન કરી રહ્યા છે ને એ સંતાનની અંદર પણ થોડા જાજો વિચાર આવીને કદાચ એ પણ સાચા રસ્તે ચડી જશે અને પોતાના મા બાપની એ દિલથી ઇજ્જત કરવા લાગશે. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને અમે પણ મોટિવેટ થઈએ અને આપ સૌની માટે અવારનવાર આવા જ મોટિવેશન વિડીયો લઈને આવતા રહીએ. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું અને તમારા પરિવારનું અને ખાસ તમારા મા બાપનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.